જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે 8/9/2025 ના રોજ સમય થયો છે 2 વાગ્યા છે અને બનાસકાંઠા જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે અને દાંતીવાડા ડેમના ઉપરના ભાગમાં સારો એવો વરસાદ પડવાથી દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળ્યો છે. હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક 13,757 ક્યુસેક પાણીની આવક છે. દાંતીવાડા ડેમની સપાટી 595.50 ફૂટે પહોંચી ગઈ છે. દાંતીવાડા ડેમની ભયાનક સપાટી 604 ફૂટ છે અને હજુ દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળશે અને દાંતીવાડા ડેમ 76.14% ભરાઈ ગયો છે. મિત્રો, ઉપરવાસમાં વરસાદ છે એટલે હજુ દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળશે. ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે દાંતીવાડા ડેમના તાજા અને લાઈવ સમાચાર લાવો. તો મિત્રો, આજે આપણે બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમના તાજા અને લાઈવ સમાચાર લઈને તમારી સમક્ષ આવી ગયા છીએ. એટલે તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો, જેથી કરીને મિત્રો આપણે દાંતીવાડા ડેમના તાજા અને લાઈવ સમાચાર લઈને આવીએ તો સૌથી પહેલા તમને ખબર પડી જાય. તો મિત્રો, જય માતાજી.